સિહોર નગરપાલિકાની ટેક્સ વિભાગની ઓફિસ જાહેર રજાના દિવસે પણ ખુલ્લી જોવા મળી હતી.
સિહોર નગરપાલિકાના ટેક્સ વિભાગના સુપર પાવર એવા સુપરવાઇઝર રાજુભાઈ પ્રજાપતિ તેમજ તેની ટીમ દ્વારા વેરા વસૂલતાની કરવા રાત દિવસ ઉજાગરા કરતી હોય છે. ત્યારે સિહોર નગરપાલિકાના વહીવટદાર જિલ્લાના અધિક કલેક્ટર શ્રી સોલંકી સાહેબના સૂચનાથી તેમજ સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર PM Bhatt સાહેબના માર્ગદર્શન હેઠળ વેરા વસૂલતા 2023-24ની વસૂલતાની અંતિમ માસ માર્ચ મહિના દરમિયાન ટેક્સની બાકી વસૂલતા માટે ટેક્સના બાકી કરદાતાઓ માટે જાહેર રજા દરમિયાન ટેક્સ ભરપાઈ કરી શકે તે હેતુથી ટેક્સ વિભાગ દ્વારા વસૂલતાની કામગીરી શરૂ કરવામાં આવેલ.
પછી મોબાઈલમાં છે બધા પાસ કરવાનું.
સિહોર નગરપાલિકા ટેક્સ વિભાગ આથી સિહોર શહેરના નાગરિકોને જાણ કરવામાં આવે છે કે સિહોર નગરપાલિકા દ્વારા ટેક્સ વિભાગની કામગીરી રજાના દિવસોમાં પણ ચાલુ રાખવામાં આવેલ છે અને અમારા માણસો ડોર ટુ ડોર કલેક્શન માટે ઘરે ઘરે જઈને વસૂલાત ચાલુ દિવસોમાં કરે છે. તેમ છતાં રજાના દિવસોમાં પણ તમારા ઘરે આવી વસૂલાતની કામગીરી કરે તો દરેક બાકીદારોએ આ નગરપાલિકાના ટેક્સ જે બાકી છે તેઓ રજાના દિવસે ભરપાઈ કરી શકશે તથા જે બાકીદારોના વેરા બાકી તેઓ 31/3/2024 સુધીમાં નગરપાલિકા કચેરીએ આવી ભરપાઈ કરી જવા નગરપાલિકા દ્વારા અનુરોધ કરવામાં આવે છે.